VADODARA મહાનગરપાલિકા દ્વારા જર્જરિત થયેલ લાલબાગ પાણીની ટાંકી તોડવાની કામગીરી શરૂ કરી છે. VADODARA શહેરમાં આવેલ લાલબાગ ટાંકીનું કામ ઓગણીસો અડસઠમાં શરૂ થયું હતું અને ઓગણીસો બોતેરમાં પૂર્ણ થયું હતું. એ વખતે રૂપિયા ત્રીસ લાખ ખર્ચ થયો હતો. ટાંકી કેપેસિટી અઢાર લાખ લીટરની છે અને છત્રીસ લાખ લીટરની કેપેસિટીના ત્રણ સંપ છે. પાણીની ટાંકીના દાદર, બીમ અને રેલિંગ તૂટી ગયા છે. જર્જરિત ટાંકીને લઈ નવી બનાવવા માટે માંગણી થઈ હતી, જે બાદ એકત્રીસમી જાન્યુઆરીએ વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે. આજથી લાલબાગ પાણીની ટાંકી તોડવાની શરૂઆત કરાઈ છે. જે સંદર્ભે કાર્યપાલ ઇજનેર પાણી પુરવઠા પ્રોજેક્ટના દર્શીલ મહેતા દ્વારા જણાવ્યું હતું કે લાઇન કટ ઓફ કરી ડાયવર્ટ કરી છે. સંપથી બુસ્ટિંગ કરી પાણી વિતરણ થઈ રહ્યું છે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે. અંદાજ બન્યા બાદ આચારસંહિતા બાદ જાહેરાત આપ્યા બાદ કામગીરી આગળ કરાશે. દસથી પંદર દિવસમાં ટાંકી તોડવાની કામગીરી પૂર્ણ થશે. આ ટાંકી તોડવા પાછળ અંદાજે રૂપિયા પાંચ લાખનો ખર્ચ થશે અને ટાંકીમાંથી નીકળતો કાટમાળ જે તે ઇજારદાર લઈ જશે તેમ નક્કી કરવામાં આવ્યું છે.
લાલબાગ ટાંકી તોડવા માટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે અને ટાંકી આજથી તોડવાનું ચાલુ કરેલ છે, જે અંદાજિત પંદરેક દિવસના સમયગાળામાં પૂર્ણ. લાઇન કટ ઓફ કરી નાખી. અંદાજિત એક મહિનાથી તો આપણે લાઇન કટ ઓફ કરી અને એને ડાયવર્ટ કરી નાખી છે, એટલે સંપથી સીધું જ આપણે બુસ્ટિંગ કરી રહ્યા છીએ અને શહેરમાં પાણી આપણે પૂરું પાડી રહ્યા છીએ. કામગીરી તોડવાની કામગીરી તો પંદરેક દિવસમાં પૂર્ણ થઈ જશે. નવી ટાંકી માટે અંદાજ બનાવવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને અંદાજ બન્યા બાદ, આચારસંહિતા બાદ જાહેરાત આપીને એની આગળ કામગીરી આગળ કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.